નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ચોકી કડવાપુરા ગામે કુદરતી સ્વિમિંગ પુલનો આનંદ માણતા ગામના નાના ભૂલકાઓ. આ વર્ષે વધુ વરસાદ હોવાના કારણે ઉપરવાસમાં પાણી વધારે હોવાના કારણે આજુબાજુના ડુંગરાઓની અંદર પડવ ફૂટી ગયા, ત્યારે વીરપુર કડવાપુરા ચોકીના કોતરોમાં પાણીની આવક અવિરત ચાલુ રહેતા ચોકીથી કડવાપુરા જતા પુલ ઉપર પાણીનો પ્રવાહ અવિરત ચાલુ છે, ત્યારે ત્યાંના નાના બાળકો કુદરતી સ્વિમિંગ પુલમાં મોજ કરતા નજરે પડે છે. જ્યારે શહેરમાં લોકો રૂપિયા ખર્ચીને આવા સ્વિમિંગ પુલમાં મજા કરવા જાય છે, પણ આવી મોજ નથી આવતી અને ગામડાના લોકો ગુજરાતી વાતાવરણમાં મોજે મોજ કરી રહ્યા છે. Manomanthan news, Pritam Kanojiya, Pavi Jetpur.